નમસ્કાર મિત્રો, આજે આપણે જંગલની અંદર એક ખૂબ અતિ ઉત્તમ ઔષધિ વિશે માહિતી મેળવશું. તો આજના વિડીયોની અંદર આપણે આ વનસ્પતિ જે તમે જોઈ રહ્યા છો એ વનસ્પતિ ઘણા એવા રોગોની અંદર આપણને રાહત આપી શકે છે. તો આ વીડિયો ધ્યાનપૂર્વક જોઈ લેજો. તો આ વનસ્પતિના તમે આ શીંગો જોઈ શકો છો, જો કે આપણે સરગવાની શીંગ હોય ને એવી ઘણી લાંબી આની શીંગો પણ થતી હોય છે. તો હવે સૌથી પહેલાં તો આ વનસ્પતિનું આપણે નામ સમજી લઈએ. તો આનું નામ છે મિત્રો કડો અથવા કુટજ, કુટજ વનસ્પતિ. અને એના જે બીજ હોય ને એને આપણે ઇન્દ્રજવ તરીકે એને ઓળખીએ છીએ. તો આ એનું થડ છે મિત્રો, ઘણા મોટા એના વૃક્ષ પણ થતા હોય છે. તો હવે તમે ખાસ ધ્યાનપૂર્વક આ વીડિયો જોઈ લેજો, જેથી કરીને આ વનસ્પતિ તો આપણે ઘણા વિસ્તારની અંદર, જંગલ વિસ્તારની અંદર આપણને ખૂબ સરળતાથી મળી પણ જાય છે, પણ એનો યોગ્ય રીતે આપણે ખ્યાલ ના હોય કે આ વનસ્પતિ કઈ બીમારીની અંદર એનો આપણે ઉપયોગ કરી શકીએ, એના જે બીજ હોય એને કઈ બીમારીની અંદર ઉપયોગ કરી શકીએ, એની છાલનો કઈ રીતના ઉપયોગ કરી શકીએ, જેથી કરીને આપણને જે કંઈ બીમારી થાય છે એની અંદર રાહત આપણને મળી શકે. તો આટલી લાંબી લાંબી એની શીંગો થતી હોય છે. તો એના બીજ હોય ને મિત્રો, એનું નામ છે ઇન્દ્રજવ, એટલે જવ આકારના એના બીજ થતા હોય છે અણીદાર. તો હવે હવે એનું એ છે કે મિત્રો, પેટની અંદર કૃમિઓ થતા હોય એના માટે પણ આ કડો જે વનસ્પતિ છે ઇન્દ્રજવ એ ખૂબ એક શ્રેષ્ઠ દવા છે. તો ખાસ કરીને મરડાની અંદર અથવા તો સંગ્રહણીની અંદર તમને આ ઉત્તમ એક દવા તરીકે કામ કરી શકે, અથવા ફૂલ જે હોય ને એ પણ એક ખૂબ ઉત્તમ એક ઔષધિ વનસ્પતિનું કામ કરી શકે છે. તો તમને હરસનો નાશ કરનાર પણ છે, ખંજવાળની સમસ્યા હોય, કફ પિત્ત, રક્તપિત્ત, હૃદયરોગ, વાતરક્ત, કોઢ, અતિસાર, ઝાડા, કૃમિ એ ઘણા રોગો માટે ખૂબ હિતાવહ આ એક ઔષધિ છે. તો હવે સૌથી પહેલાં તો એનો આપણે ઉપયોગ કઈ બીમારીની અંદર કઈ રીતના કરી શકીએ એ સમજી લઈએ. તો એક ચમચી તમારે આ જે કુટજ વનસ્પતિ છે એની છાલનું ચૂર્ણ લેવાનું, એને સૂકવી દો અને ત્યારબાદ એક કપ દહીંની અંદર એ ચૂર્ણ તમારે મેળવી દેવાનું. એક કપ ચમચી એક છાલનું ચૂર્ણ અને એક કપ દહીંની અંદર એને મેળવી દો અને સવારે બપોરે લેવાથી મરડાની સમસ્યા હોય, સંગ્રહણીની સમસ્યા હોય, પરમિયાની સમસ્યા હોય અને આંતરડાની નબળાઈ હોય એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ આ કુટજ વનસ્પતિ તમને આપી શકે. અને બીજા નંબર એ છે કે મિત્રો, એક ચમચી આપણે છાલનું ચૂર્ણ લેવાનું, એની સાથે છાશ લઈ લો અને સવાર સાંજ પીવાથી રક્ત મિશ્રિત ઝાડાની સમસ્યા થતી હોય, ઘણી વખત ઝાડા સાથે તમને આ રક્ત તકલીફ થતી હોય અથવા તો પિત્તનો અતિસાર હોય, સંગ્રહણીની સમસ્યા હોય એ પણ મટી શકે. તો આ એક કુટજ વનસ્પતિ છે મિત્રો, એક ખૂબ પ્રચલિત વનસ્પતિ છે, પણ આપણે એનો ખ્યાલ હોતો નથી કે આયુર્વેદની અંદર આ વનસ્પતિ કઈ રીતના કામ કરી શકે. તો આ એટલે એની લાંબી શીંગો હોય છે મિત્રો, તો એની અંદર જે બીજ નીકળે એને આપણે ઇન્દ્રજવ તરીકેને ઓળખીએ છીએ. તો ક્ષયના રોગની અંદર પણ આ ખૂબ એક લાભકારી છે. તો એની અંદર તમારે ક્ષયના અતિસારમાં સૂંઠ લેવાનું અને આ જે કુટજ વનસ્પતિ છે એના બીજ લેવાના, એને વાટી નાખો અને ચોખાના ધોવાણ સાથે લેવાથી ક્ષયના રોગની અંદર જે કંઈ તકલીફ થઈ રહી છે એની અંદર પણ તમને ખૂબ રાહત તમને મળી શકે. અને બીજું કે હરસમસાની સમસ્યા થતી હોય, હરસમસા પણ ઘણા પ્રકારના આવે છે, પણ સર્વ પ્રકારના હરસની અંદર પણ આ કુટજ વનસ્પતિ ખૂબ એક લાભકારી છે મિત્રો. તેની અંદર તમે આ રીતના છાલનો તમે ઉપયોગ કરી શકો. તો હરસ માટે તમારે આ છાલ જે છે એ વાટી દેવાની, છાશની અંદર નાખી અને તમે એનું સેવન કરી શકો. તો સર્વ પ્રકારના હરસમસાની જે સમસ્યા થઈ રહી છે એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ ચોક્કસપણે મિત્રો મળી શકે. તો તમારા વિસ્તારની અંદર કદાચ આ કુટજ વનસ્પતિ હોય તો તમને આંતરડા સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હોય અથવા તો સંગ્રહણી તકલીફ હોય, બરોબર છે, મરડાની સમસ્યા હોય તો એની અંદર પણ તમે આ એનો ઉપયોગ કરી શકો. હવે બીજા નંબર એ છે કે મિત્રો, કૃમિનો નાશ પણ કરી શકે છે આ કુટજ વનસ્પતિ. તો એની અંદર એક ચમચી ઇન્દ્રજવનો ભૂકો, એટલે એ જે બીજ હોય ને મિત્રો, સુકાઈ જાય ત્યારબાદ એની અંદરથી અણીદાર બીજ નીકળે, તો એક ચમચી એ બીજનો ભૂકો અને એ ભૂકો તમારે પાંચથી છ દિવસ પીવાથી પાણીની અંદર તમે નાખી દો, એની અંદર કોઈ સાસ નથી ઉમેરવાની, ફક્ત પાણીની અંદર એ બીજનું ચૂર્ણ નાખીને તમે એનું સેવન કરી શકો તો કૃમિનો નાશ પણ થઈ શકે. તો આ એક ખાસ કડવી પણ છે, એટલે ખાસ એનું આપણે ધ્યાન પણ રાખવું જરૂર છે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ માહિતી આપવી હતી કે આ ઇન્દ્રજવ જે વનસ્પતિ છે, કડાસાલ જે છે, એ ઘણા રોગોની અંદર આપણને રાહત આપી શકે છે મિત્રો. તો ચોક્કસપણે તમે એનો પ્રયોગ કરી શકો. તો હરસનો નાશ કરનાર પણ છે, ખંજવાળની સમસ્યા હોય એની અંદર પણ રાહત આપી શકે. પણ ખાસ કરીને મિત્રો એની જે છાલ હોય ને એનો આપણે ઉપયોગ કરી શકીએ. છાલ તમારે કાઢી લાવવાની અને તડકાની અંદર સૂકવી અને ચૂર્ણ બનાવીને તમે કોઈ કાચની બોટલની અંદર પણ તમે ભરીને રાખી શકો, જેથી કરીને સમય સંજોગ એવા સર્જાય આપણા શરીરની અંદર તો તમે એ છાલનું ચૂર્ણ દહીં સાથે તમે એનું છાશ સાથે તમે મિક્સ કરી અને તમે એનું સેવન કરી શકો, જેથી કરીને જે કંઈ સમસ્યા થાય મિત્રો એની અંદર આપણને રાહત આપી શકીએ. એટલે વાત રક્ત હૃદય રોગની અંદર પણ આપણને રાહત આપી, વિસર્પની અંદર એની અંદર પણ રાહત આપી શકે. કોઢની સમસ્યા થતી હોય, ઝાડાની સમસ્યા થતી હોય એની અંદર પણ આપણને ઘણું રાહત આપણને આપી શકે. એટલે કે પેટ સંબંધી કોઈક ને કોઈક અંશે તકલીફ થતી હોય એની અંદર પણ તમને રાહત આપી શકે. અને સંગ્રહણી અંદર પણ એક ઉત્તમ દવા છે મિત્રો કડાસાલ, એટલે છાલનું જે ચૂર્ણ છે એ ખૂબ એક ઉત્તમ કામ કરે છે મિત્રો. અને એના ફૂલ જે હોય છે એ પણ ખૂબ એક આયુર્વેદિક રીતે ખૂબ કામ કરી શકે છે. અને ખાસ કરીને મિત્રો પેટના કૃમિની માટે કૃમિ માટે ખૂબ એક ઉત્તમ ઔષધિ છે મિત્રો. તો ચોક્કસપણે તમે ઇન્દ્રજવનો ભૂકો કરી અને પાંચ છ દિવસ તમે પાણી સાથે પી શકો, જેથી કરીને કૃમિનો નાશ થઈ શકે, જેથી કરીને આપણી પેટ સંબંધી કોઈ પણ તકલીફ થતી હોય એની અંદર પણ તમને ઘણું સારું રિઝલ્ટ મિત્રો ચોક્કસપણે મળી શકે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો, અને તમારા વિસ્તારની અંદર આ કુટજ વનસ્પતિ હોય તો ચોક્કસપણે એના બીજ તમે રાખી મૂકજો, જેથી કરીને સમય જતાં એનો આપણે ઉપયોગ કરી શકીએ. તો મળી કોઈ નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.